વડતાલધામમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવનું દ્વિશતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી થઈ રહી છે. રોજ લાખોની સંખ્યામાં હરિભક્તો આ મહોત્સવમાં સહભાગી થઈ ભાવ વિભોર બની રહ્યા છે. ત્યારે અહીં આવેલા ફૂલ ભંડારની વાત કરીએ તો મહોત્સવ સ્થળે મુંબઈ, નાસિક, ખેડા વગેરે સ્થળોએથી દૈનિક 250થી વધુ મણ ફૂલોનો જથ્થો આવે છે. એ બાદ છૂટા ફૂલોને ગૂંથી હાર બનાવવાની કામગીરી કરવામાં આવે છે. ડોમમાં ફૂલહારનો સ્પેશિયલ વિભાગ સભા મંડપ પાસે ઊભો કરાયો છે, જેમાં હાર બનાવવા દૈનિક 250થી 300 સ્વયંસેવકો જોડાય છે. આ હાર અને છૂટા ફૂલો તેમજ ગુલાબની પાંખડીઓને સવારે મહોત્સવના તમામ સ્થળોએ વિતરણ કરવામાં આવે છે. મહોત્સવ સ્થળે તૈયાર કરાયેલા ડોમમાં આ ફૂલોનો જથ્થો સ્ટોરેજ થાય છે અને એ બાદ સાંજે હાર બનાવવા માટે 300 જેટલા સ્વયંસેવકો જોતરાઈ જાય છે. આ સમગ્ર ડોમ એસી છે. આ ફૂલોનો જથ્થો મુંબઈ, નાસિક, ખેડા વગેરે સ્થળોએથી મોટી માત્રામાં લાવવામાં આવે છે. નૌતમ સ્વામીના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર ફૂલોનો જથ્થો આવે છે, જે બાદ અહીંયા મહોત્સવ સ્થળે આવ્યા બાદ તેનો હાર બનાવાય છે. અંદાજે 250થી 300 જેટલા સ્વયંસેવકો, જેમાં પુરુષો અને મહિલાઓ ફૂલોના ઢગ વચ્ચે પલાઠી વાળીને ફૂલોને ગૂંથી હાર બનાવવાની કામગીરી કરે છે. દરરોજ સાંજે 3 વાગ્યે આ કામગીરી શરૂ થાય છે, જે મોડી રાત સુધી ચાલુ રહે છે. એક અંદાજ મુજબ 15,000થી વધુ હરિભક્તો અહીંયા બનાવી મહોત્સવ સ્થળે હારો રવાના કરે છે. આ ઉપરાંત દૈનિક ચાલી રહેલા વિવિધ કાર્યક્રમોમાં 300 કિલો ફૂલોની વર્ષા સંતો અને હરિભક્તો પર કરાય છે. ગુલાબ હજારીના દૈનિક 250થી વધુ મણનો જથ્થો વડતાલમાં આ મહોત્સવ સ્થળે આવે છે. મોડી રાત્રે આ કામગીરી પૂર્ણ થયા બાદ વહેલી સવારે જ મહોત્સવ સ્થળે વિતરણ કરવાની કામગીરી કરવામાં આવે છે. આમ 24 કલાક આ સેવા ચાલી રહી છે.
જય સ્વામિનારાયણ. વડતાલ લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ 200 વર્ષનો ઉત્સવ આવી રહ્યો હતો. આ ઉત્સવમાં દરેક હરિભક્તો તન મન ધનથી સેવા કરી રહ્યા છે. આ ફૂલહારની સેવાનો અમને જે અલભ્ય લાભ મળ્યો છે તે બદલ અમારા ગુરુ નૌતમ સ્વામી સત્સંગ મહાસભાના પ્રમુખ, તેમણે યજમાન પદ સ્વીકારેલ છે. એ રોજના 15થી 20 હજાર હાર દરેક હરિભક્તો, નાનાથી માંડી મોટા હરિભક્તોને દરેકને હારનું પૂજન કરી રહ્યા છે. અમે ચંદન અર્ચન કરીને દરેકને હાર પહેરાવી અમે દરેક હરિભક્તોનું પૂજન અર્ચન કરીએ છીએ. એ અમને લાભ મળ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર વડતાલ સંસ્થા વતી.